તો હેલો મિત્રો, તો કેમ છો? તો સ્વાગત છે મારે એક નવા બ્લોગમાં. તો મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું kundal dham. તો મિત્રો, ત્યાં આપણે શનિદેવ મહારાજનું મંદિર જોવાનું છે, આપણે સૂર્ય મંદિર જોવાનું છે. તો બના રહીજો મિત્રો ફૂલ વિડીયોમાં, તો તમને એ આજે હું તમને બતાવવાનું છે. તો ચાલો હવે જઈએ આપણે સૂર્ય મંદિર જોવા અને shani mandir જોવા. મિત્રો, આ કંઈક આવો નજારો છે અને જઈએ મિત્રો, અહીંથી આ ગેટ છે અને અહીંથી ગેટની અંદર જઈને આપણે જઈએ. મિત્રો, આપણે આવતા જ અહીંયા આપણે હનુમાનજી મહારાજની મિત્રો પ્રતિમા અહીંયા જોવા મળી જશે. તો મિત્રો, આ છે ભૂતનાથ મહાદેવ. મિત્રો, અહીં તમે જોઈ શકો છો. મિત્રો, આ રીતના કંઈક આવું છે અહીંયા. અહીંયા મિત્રો પાણી છે અને અહીંયા મિત્રો છે શંખ, અહીં તમે જોઈ શકો છો. ને આપણે રવિ રાંદલમાંના આપણે દર્શન કરવાના છે. તો મિત્રો, આપણે ત્યાં જઈએ આપણે રાંદલમાં દર્શન કરવા. પહેલા તમને થોડુંક અહીંયા બતાવી દઉં મિત્રો. તો મિત્રો, અહીંયા મુક્તિ નારાયણ ભગવાનની મિત્રો અહીંયા પ્રતિમા આવેલી છે, અહીં તમે જોઈ શકો છો. જાય મિત્રો રવિ રાંદલમાના દર્શન કરવા માટે. મિત્રો, તો આ છે મિત્રો આપણે રવિ રાંદલમાના મિત્રો મંદિર, અહીં તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણે દર્શન કરી લઈએ હવે. તો મિત્રો, અહીં નંદી મહારાજની મસ્ત મજાની મિત્રો પ્રતિમા છે, અહીં તમે જોઈ શકો છો.
તો મિત્રો આપણે shanidev મંદિર પ્રવેશદ્વાર મિત્રો છે, તો અહીંયા આપણે હવે જઈએ અંદર. તો આ છે આપણે shanidev મહારાજની મિત્રો પ્રતિમા. તો ચાલો હવે આપણે ઉપર જઈએ, અહીંયા મિત્રો ત્યાંથી દર્શન કરાવું. jai shani dev. તો મિત્રો shanidev ના મહારાજના તમે મિત્રો દર્શન કરી લેજો. તો મિત્રો અહીંયા કાગડાનું અહીંયા પ્રતિમા છે, અહીં તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે અખંડ જ્યોત છે અહીંયા, અહીંયા તમે જોઈ શકો છો.
તો મિત્રો, આજ માટે હવે એટલું છે. હવે નવા લોકેશન અને નવા વિડીયોમાં પાછા ફરી મળીશું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીશું હવે કોઈ નવા વિડીયોમાં.